હટ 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 હટ. આ ખાઈ ગયું, આ ખાઈ ગયું, આ ખાઈ ગયું. આ ભેમા ભાઈ, આ ભેમા ભાઈ, આ ભેમા ભાઈ, દોડો દોડો, આ દોડો, આ દોડો.
Kilo kilo kilo.
ભેમા ભાઈ, ખાઈ દો તમને.
અલ્યા પણ નાયના સોનું મોનું ના એડું આવે ને તારે.
અરે ખાઈ દો તમને. હા
એ શું કોમે આવ્યો તો કે કિલો?
હા, પકડી રાખો તમે,
હા, હવે કોઈ ના કરે, હું આવી ગયો છું ને.
મને બીક લાગે, પણ મને બીક લાગે છે.
હું આવ્યો, તું ટુકડો આવ્યો. એટલે પણ હું ના ઊભો હોય.
ખાઈ તો
શું કોમે આવ્યો તો એમ કે મન તું?
એટલે શું વાત કરું, હું તો બધું ભૂલી ગયો. મને હેપટાઈ નાખ્યો આખો.
એટલે કશું નહીં કરે કિલો.
એટલે મારે કઈ છે તો નહીં ને,
ના ના કઈ દે બુડા.
ઉભા હું ચેક કરું.
એટલે ના કઈ દે પણ
હે,
હમણાં ઉભો રહે તો તને ઓળખે એમ.
એટલે કરતો જ નહીં. એ
ના કઈ દે બુડા.
તા હું કે ચમ
એ તો હું કે તો ખરી, તને નવો તારો પરસીવો હું ગેરો છે જો છે ને.
એ કરતો જ નહીં હો.
ના કઈ દે.
有人，
એ એ ઉભો થા, ઉભો, એક વાત કહું વાત.
હા હા,
તું ઉભો થાય એકદમ નો. એ મેં ઓને ખોટો ખર્ચો કર્યો આ કૂતરો લઈ.
ચમ ચમ
હે બુડા, ત્રીસ હજાર અને ઉપર સાડા બે હજાર આલ્યા મેં.
ના હોય તરીને સાડા બે હજાર આલ્યા.
હું જ ને તારે ઉપર સાડા બે હજાર હોય. પણ તું બુડા કૂતરાની એક્ટિંગ કેવી કરે છે?
અલ્યા એ હું છો કૂતરો છું
એક કામ કર ને બુડા, ઓને હું પાછો વેચી મારું અને તું આઈને બેસી જા ને હોય.
એટલે શું કર, મને કૂતરો ધાર્યો તમે?
એટલે પણ એક્ટિંગ જબર કરે કૂતરા જેવી તું.
એ તો ખાલી એને હું બીવરાવતો હતો.
એવું એમ?
હોય
એટલે તું મારા કૂતરાને બીવરાવતો હતો એમ?
હોય જ ને.
તો નાયણા અભર તારે એક વાત પૂછ તને.
હા હા, ના હોય તો બે બીક લાગે મન તો,
હું ભેમો ઢીલું મેલીશ પણ નહીં મેલે મારો કીલું પાછું. ઓય ઓય, તમે મારા કૂતરાને બીવરાવાયા છો?
મને કૂતરાની બહુ બીક લાગે.
હવે તમે શું કોમે આયા હતા ને એ દાવની વાત કરો પેલી.
હું તો ખાલી એમનું મોટો મારવા આવ્યો હતો.
એવું છે એમ ને?
હું મેં કીધું દેવા ભાઈની ખબર લેતો આવું.
સારું, તો હવે આવો ને. કિલો કિલો આપણે નાયણો આપણો ભાઈ જ છે હો, સમજણો છે પાછું.
કિલો એ કિલો કિલો ના એ કિલો એ કિલો.
એ જો હવે કોઈ કરે છે? હે કિલો ઉભો રે, શાંતિ રાખ. આદેશ, આ લાલ ભાગડી છે ભાઈ, આનું નામ નાયણો છે, તારે ઓળખવાનો છે ઓને. આપણા ઘરે આવે ને તો કોઈ કરવાનું નથી તારે હો, બીવરાવાનો નથી પાછું.
કાલ કિલો હું તાર હાથું બિસ્કિટ લઈને આવીશ હો.
આદો બિસ્કુટ લાવશે તારા હારું હો.
હાર હારું ના ભેમા ભાઈ.
બે જ આવે.
ઓ ભેમા ભાઈ,
ઉભો રે, ઓય ઉભો રે ઘડીક, તને આમ ઓળખાણ કરો. મને થોડોક વાલ કર, થોડો વાલ કર. કિલો કિલો તું તો બચી કરે તને.
બટકું ભરે તો
એટલે આ ના ભરે બટકું બુડા. હાલું હાલું, કિલો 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 કિલો.
એ આ તો બધું સમજે છે.
એટલે આ તો મારો કિલો છે, એમને મેં રૂપિયા નથી આલ્યા.
ના હોય, મારે આવો લાંબો કૂતરો હોય જ ને,
ઓએ તારે આવો લાભો છે? તારું કોમ નથી, તું નહીં લઈ જે.
પણ આપણા કામ તો એટલા પૈસા નહીં ભાઈ. હું તો
તું કૂતરા જેવો સ્વભાવનો છે અને તારા ઘરે કૂતરા ફરી ખાટે.
અલા પણ કૂતરો તો નથી, શું પૂડું આમ કરો?
અલ્યા પણ તો તું મારા કૂતરા આગળ ખાવ ભાવ ભાવ કરવા મળ્યો બુડા.
એ તો ખાલી બીવરાવતો હતો.
એને આમ ચેવો પંપાળવો પડે.
હે ભેમા ભાઈ, આ તમે ખરગોશ જેવું ચાટ લાવ્યું?
હા, એટલે ખરગોશ એટલે શું વળી?
એટલે આ ગુજરાતીમાં ઓને સસલું કહેવરાય.
એટલે આ સસલું નથી, આ તો જાફરાબાદી કૂતરો છે, એટલે જાફરાબાદ થી લાવ્યો હું.
એટલે મન તો સસલા જેવો લાગે.
તને તો હવે ધોળા દાડે તારા દેખાશે.
હે મન તો પણ હાવ જુઓ ને સસલું આવું જ આવે.
સારું, કશું વાંધો નહીં. તું કોઈ કોમે આવ્યો નતો ને?
કોમે તું કોઈ નતો, ખાલી એમને હમાસર લેવા આવ્યો હતો.
સારું, હવે બે હું છે જાવું છે?
બે હું તમે ચા પાતા જ બે હું.
ચા ના ખોડ જ નહીં ઘરમાં, શું ચા પાવું?
એટલે આ શું ખોટ ના આવે મારા ઘરે આવીને લઈ દો થોડી ચાલુ.
ના ના ભાઈ, હું કોઈના ઘર લેવા નહીં જતો, હું મારા પૈસા લાવી જ
એ તો અમને ખબર છે તમે લેટવા છો, અમારા ઘરે ચા પીવો છે અને તમારે પાવો નથી કોઈ દાડ.
સારું, જે ગણું એ ગણો ભાઈ હો, અમારે ચા પાવાનો અત્યારે મોખ નથી.
લે તમે લેટવા વેળા જ કરો છો અમે.
હોય હોય તો મને ખબર છે, તમે ઘણી રકબીઓ અમારા પાસે તોડી છે.
હોય
હોય જેટલી તોડી છે ને અમારો જીવ જોણેલો છે.
એ સારું લ્યો બસ હો, ખમા કરો આમ.
હોય સારું, હવે હેડતી નો થાય તો સારું કેવાય ભાઈ, ના કોને હમણાં છોડી મેલું પાછું.
ના ભાઈ, હું આ હેડ્યો, હા હેડ્યો.
હે ઉભા રે, ઉભા રે, લે લેતો તા લેતો તા લેતો તા. જોણે ના એના ઘરથી હું રોજ રકબીઓ તોડતો હોય એમ મારો છે ચા ગણાઈ નાખ્યો કો મફત પડ્યો ભેમા ભાઈ ઘરે ચા.
મારી માની છોકર કેવો હલવાણો છું. ડોશી કે મને મંચુરિયન ખવડાવો, બીજા પૈસા નથી. જો એને ના ખવડાવું તો મને હોદે ખાવા ના હાલ. ગમે એમ કરીને એને મંચુરિયન ખવડાવવું પડશે. જવા દો મને. એ નાના ભાઈ, ઓય ઓય, જેમણી આડ્યા?
હા ભમરાભાઈ, ઘરે જઉં.
એટલે આ તો એક સો રૂપિયા પડ્યા હતા, હાલો ને.
ચમ હું ના હાલું?
એટલે પણ ઉછી ના હાલો.
ઉશીના પણ મારા કન નથી. ચમ
જોતા છે તાર તો મારી ડોશી ઊભી થઈ છે કે મારે મંચુરિયન ખાવું છે.
તે ખવડાવો મંચુરિયન.
એટલે પણ મારા ખીજામાં પૈસા નથી અને અત્યારમાં ઉજી કે ના મંચુરિયન ખાવું જ છે મારે.
હો નહીં, હોના પાંચસો આલું, પણ મારી એક શરત.
શું કહો શરત તમારી?
વાંચી જ આવવાનું ભેમાભાઈના ઘરે, અને ભેમાભાઈના ઘરે જઈને તમે જો એક સંપલ લઈને આવો ને ભેમાભાઈનું, તો તમને પાંચસો આલું.
હા હા, અરે બુડા સંપલ તો તારા કન છે, તું ચમ ભેમા ભાઈના સંપલ વાય પડ્યો?
ઈ સંપલ નહીં, મારે તો ભેમાભાઈનું જ સંપલ જોવે.
તમારે બે એના બે જોડી ભેમા ભાઈના કપડા લાયેલો, બોલો હજાર હાલ છો?
કપડા બપડા નહીં, પાંચસો જ આલીશ અને સંપલ એક જોવે પાછું, બે નહીં એક જ.
હારું તો પાંચસો તો લાવો ડોશી, આ તો મંચુરિયન લેતો હતો, ભેમા ભાઈ સંપલ લેતો આવું.
એમ નહીં, પેલું તમે લઈને મને વતાડો પસ પાંચસો આલું.
એટલે મારી માલી છોકર બે બે સંપલ લેતો આવું.
બે ને એક જ જુએ મારે.
હા તો હમણાં લેતા આવું, તું પાંચસો નોટ તૈયાર રાખ,
અરે તૈયાર તૈયાર, તમે જો ફટનારા લઈને આવો રા, પાંચસો નોટ ફટનારે આલ દઉં.
ફરી ના રાતો પાછો.
એટલે નાયણો ફરે?
અને એને લુગડાઈ લેતો આવું પાછો.
ના ના, સંપલ એક જ, હું કહું એટલું કરો, પાંચસો જોતા જ.
હારું લેવા આવરો છું પાછો, લઈને આવું હમણાં વળતા.
આ તમે જો લઈને આવો હડો.
હારું તો તૈયાર રાખજો પાંચસો. મારી મારી છોકર પાછો.
આ તૈયાર, એ તૈયાર જ છે. જો જો ખરી તમને ખબર પડે પાછા પણ માટ આવે છે કે નહીં.
એનો કે છે ભેમા ભાઈને સંપલ એક એક લઈને આવતા રહો. એટલે આ બે સંપલ લઈને હમણાં આવું છું, તું ઓર રાખ, પાંચસો નોટ તૈયાર લઈને રાખ. બચાવો બચાવો, એ ભેમા ભાઈ, અલા બાબા, અલા ભેમા ભાઈ બચાવો, અલા ભેમા ભાઈ, અલા થઈ ગયું, આ થઈ ગયું, બચાવો, અલા ભેમા ભાઈ, મારી મારી જો ગલા થઈ ગયું, અલા ઓય અલા એ થઈ ગયું, મારી મારી છોકર ભમરા હાથ તો મરી ગયા.
એ નોનકા, તું બુડા ચારની વાત નો બેઠો છે, ચમ સમ ધમ થઈને બેઠો છે?
હા, એમાં શત્રુ કાકા એવું છે, મારા મામાના છોકરાના લગ્ન છે, મારા પાસે પૈસા નહીં ગતું.
હા હા, એવું એમ?
હા હા,
એટલે આ બધી પૈસા તો મારા પાસે નહીં, નકર હું હાલો હતો તને.
પૈસાનું બહુ તંગી છે હમણાંથી તો,
હમણાં ધંધા ડીમ પડી ગયા છે.
બહુ ધંધા ડીમ પડી ગયા છે.
આ શેની પૈસાની વાતો કરો તમે?
એટલે ભાઈ ઓને જાવું છે લગ્નમાં.
લગ્નમાં જ આવું એમ?
હોય
એ પૈસા એમ તો નથી,
પૈસા એને પાસે નથી, તાર તો વાતું કરેલા છે કે.
તેને બાપ કોઈ એને હાલતો જ નહીં, શું હોય એમ કન?
એટલે વાત હાચી છે, એના પાસે નથી ને મારા પાસે નહીં, નકર વળી હું હાલો તેને.
તમારે કન તો અમે ચા ચેદાડ હોય છે.
એટલે ભાઈ નથી, પણ તું ચમ આવ્યો આટલી હોશિયારી શું બોલેલો છે?
હું તો ખાલી એમને મોટો મારવા આવ્યો હોય જ ને, અમે ચા હોશિયારી કરો?
એવું એમ? હા તો હાલતી ન થાય.
હાલતી નો તો થઈ જઉં, પણ હું એક વાત તમને કરું, તમારા પૈસા જોતા જ હું હાલું.
હા શું ચમ કેવી રીતે તું પૈસા હાલે?
પૈસા હાલું, એક શરત પાડવી પડે.
શું હેસ રમવાનો હે?
એટલે એસ નથી રમવી, હું કહું એટલું કોમ કરવાનું છે તમારે, તો તમને પાંચસો પાંચસો રૂપિયા વાપરવા હાલું.
તો એ
બે દે.
બે બેન,
આમ હા શું કહે એમ પાછું?
અલ્યા નાયણો કોઈ દાડો ખોટું બોલે જ નહીં.
તો બોલ, શું શરત છે બોલ હેડ.
તો શરત શું છે તમે ખાલી એમ કહો નાયણા કાકા.
શરત તો એવી છે કે ભેમાભાઈના ઘરે જ આવવાનું છે અને ભેમાભાઈની ઓલી ખાટલી પડી કે નહીં ઓસરીમાં, એ તો બે જણા થઈને તમે ઉપાડીને આવતા રહો ને, લઈને આવો ને પાંચસો પાંચસો વાપરવા હાલો.
હા હા, એટલે એ તારે લગ્ન જવાનો ખર્ચો નીકળી ગયો, મારા પાંચસો તને આલી દઈશ. રેડી?
ના હોય તો સતુર કાકા આપણે એમ કરો, આપણે બે જઈને ઉપાડીને આવતા રહો.
હા, શું ઓને ખાલી ખાટલીનું કીધું ને, તું ઉપાડ ખાટલી ને હું ઉપાડું માટલી.
હા
હેડ
માટલી નહીં લાવી, ખાટલી જ લાવો ને ખાલી એકલી.
લાઈશ પાસે ને પાછા હાલવા પડશે. રેડી?
હાલ છે, હાલ છે.
શું છે લે?
એટલે એ નાયણા, તને શરમ આવે છે કે નહીં?
હા,
ભેમા ભાઈ ઘરે મેલતા શરત નું કઈ પાંચસો રૂપિયા આલવા.
પણ એમાં શાની શરમ?
તને ખબર નથી અહીંયા કૂતરો હતો?
તે મફત આવે પૈસા.
ના, પણ મારી માની છોકન જેવો કઈડ્યો છે કૂતરો.
હા, બીજી વાત તું જવા દે હવે. તું સંપલ લાયો કે ના લાયો?
સંપલ તો નહીં લાયો, પણ ભેમા ભાઈના કૂતરાના કોણ લઈને આવતો રહ્યો બોલો.
આ લે લે.
એ આ કૂતરાનો કોણ લઈને આવ્યો?
હા,
તું અમને આ શરત એમ કરતો કૂતરા કાઢ્યા હારો એમ?
તો કઈ ચો કઈ મફત પૈસા આવે?
એટલે આ શરમ કર, શરમ નોળિયા.
એટલે આ દાંતો નહીં મારા ભયા અહીંયા.
પણ એમ
એટલે પણ તું આયો ધારું કર ને અમે કાઢ્યા પર હમણે.
હાસી વાત છે.
સતુર કાકા એ બધી વાત તો જવા દો, પણ આ કૂતરાને કોણ લઈને આ કૂતરાને બળતરા કેટલી જાતી હશે?
હા, એટલે ભેવા ભાઈ ઘર નતા?
એમાં ભાઈ નતા અને અભણ કૂતરાને બળતરા થતી હોય, મને બટકા ફર્યા, મને કેટલી થાય રહી છે.
એટલે પણ તમને તો ઇન્જેક્શન આલો ને તો હરખું થઈ જાય, પર કૂતરાને કશું ના થાય તો સીધો પતી જ જાય.
એ આ કોણ ના ને તો હોય ને દોયડેથી હું હોધે ને સોટાડું પર હેડો.
એટલે ફેંક લઈ દઉં ઓલી પોસ વાળી.
હા તો હારું હેડો, એ હેડ દી, હું સોટાડી દઉં.
હા સારું હડો,
હા હેડો ભેવા ભાઈ ઘરે હેડો.
પણ હું સીટો રહીશ હો ભયા.
એટલે હું સોટાડી છે જ ને.
શેઠો નહીં, એક તો કૂતરાની બળતરા ને એક દાદુ ભેમાભાઈની બળતરા પાછા તોડી નાખશે. હું હારવાઈ દેવું સોનો સોનો મનો એક.
નાયણા તે મેલ્યો છે અહીંયા મને શરત લાઈન.
મારો મારો કિલું છે, મારે કોઈ બોલ્યો નહીં. કિલું, લે કિલું, લે કિલું નો કોણ? અરે મારા કિલું નો કોણ ચેરું તૂટી ગયો? કોઈ ખાઈ ગયું શું? આઈ કોને આટલામાં ક્યાં પડ્યો નથી? કિલો, એ કિલો, લે કિલું, તારો કોણ છે જો?
કિલો, એ કિલો, કિલો તારો ફોન છે જો.
ભેમા ભાઈ
હો નાયણા,
કરશે જ નહીં.
એટલે તું તો વિશ્વાસ જ નથી આવતો બુડા. આવો ચતુરભાઈ આવો.
ઓ ઓ, આ શું કે તમે કૂતરો લાવ્યા છો
આર્યો મારો કૂતરો.
તો તમે ઢીલો છે?
એટલે આ મારો કિલો આજ શિખર છે, આ ઢીલો તે પડી ગયો ને આજે મારો કોણ મારો તૂટી ગયો છે. કોણ શિખર ચો ગયો?
એટલે એને કોણ કોણ લઈ ગયું તમને ખબર?
ના શી ખબર.
આ લો.
એ શત્રુભાઈ, આ કોણ તમે ચમ લઈ ગયા? તમારા પાસે કેવી રીતે આવ્યો?
અલ્યા તમારા કિલોને રાખો હમો, કારણ કે ભમરાને કરડ્યો છે.
ચમ? એટલે ભમરા તને કઈડો છે બતનો ના કિલો હમો રાખવાનો કોઈ ખબર પડતી નથી મને.
આ કોણ ભમરો તોડે ને ના આવ્યો છે.
એટલે ભેમા ભાઈ, આમાં નારાયણ ભાઈએ શરત રાખી હતી, હું તમારા સંપલ એક લેવા આવ્યો હતો. હોભળો, સંપલ લેવા એમાં કૂતરો મને કરડી ગયો.
કૂતરો તો તને ભલે કઈડ્યો, પણ આ મારો કિલોનો કોણ છે ચમ તોડી નાખ્યો?
એટલે મારી માની શકો ના, તમારા કિલોમાં કિલોમાં મારા ધોતિયાનું થઈ ગયું નાડું ઢીલું.
એ તારું નાડું તો ભલે ઢીલું થઈ ગયું, પણ મારો આ કિલોનો કોણ તે ચમ તોડ્યો મને એમ કે.
એટલે તે તૂટી ગયો, મને બટકા ભર્યાનું નહીં કહેતા. અને તમારા
તું શું શું લેવા આવ્યો મારા કૂતરા પાસે તું?
એટલે તમારો સંપલ લેવા આવ્યો હતો.
ચમ મારું ચંપલ?
એટલે નાયણા શરત લગાવી દીધો ઉભો.
એ એ નાયણા હોય વાત
મને બીક લાગે કૂતરાની,
એટલે પકડી લાય ભમરાના કમણા પાછું હમણાં તને.
એટલે હમણાં આવીને ભાઈ,
આપની ઘણા બહાદુર થતો તો મારી માની છોકન ઓના વોક છે.
એટલે તે ચમ આનું સંપલ લેવા મેલ્યો મારું?
પણ તો ખાલી હું શરત મારતો હતો, ખાલી એમને એમ પાંચસો રૂપિયા જોતા હતા.
ચમ શરત? એટલે તું પાંચસો મારું સંપલ લેવા સોરવા આવ્યો એમ ને?
પણ ભેમાભાઈ એને કહેવું પડે કે કૂતરો કરડે છે એમ. અને મારો છો કે તું ભેમાભાઈ નું સંપલ લઈને આય, હું તને પાંચસો રૂપિયા આલું.
એ બધી વાત આવવા દે. આ મારો કૂતરાનું છે કોણ ચમ તોડ્યો એમ કે મને.
એટલે પણ આ તો ફેકલ્ટી છોડો પરો યાર, શું આમ કરો છો?
એટલે કોણ વરી ફેવિકુલ થી ચો સોટ્યા તા?
હુયો છે હુયો ઉતળી સોકા લઈ લઉં,
એટલે શું કરે તું? એટલે તું ડોક્ટર છે?
પણ તો તાર બીજું તાર શું કરવું હવે?
આ બધા ઓનર હે ને તારી વાજે થયા છે, તારી વાજે થયા છે બધા ઓનર.
મેં પણ મેં તો ખાલી સંપલનું કીધું, મેં ત્યાં કઈ કોણ તોડવાનું કીધું તું?
હવે મારે કરવાનું શું એમ કે?
એટલે કશું વાંધો નહીં, મો એને ના હમો કરી દઉં.
એટલે એમ ચતુરભાઈ હમા ના થાય હોય ના એના કિલો કઈ લે કિલો
પણ મેરી તો
કઈ કિલો.
એટલે હમો એ એ એ આ જો આને કૂતરો કર્યો, કૂતરા જેવો થઈ ગયો ને.
તમે આ તમારા કિલોને હમો રાખો ને, ચિયોક મેરચી મેલ છે તો ભાગશે પરી મેરચી.
પણ એમ છે ના હાથની મેલે, હું એમ કહું છું મેલજી.
તો પણ આવા કૂતરા લવાય?
એટલે આ કૂતરો જેવો તેવો છે.
એટલે મને તો એક એંગલ થી હીરો કૂતરો લાગતો લાગતો જ નથી.
એટલે તમે ચમ આયા કો વાઈન ચેડે, મને એમ કહો પેલું.
હું એ શરત રાખવા જાય તો હું તો આવ્યો તો મેરચીમાં જ છોડો પાછો. આ તો તમને કહું,
એટલે ચમ કહો તમે બાજરી ખવડાવો છો મારા કૂતરાને?
એક તો તમારા પાસે કોઈ બાજરી નહીં ખાતો હોય,
તો શું કહો સુલા મોલા પાટા ખાતો હશે?
એટલે રોટલા નાખતા હશો તમે.
તો રોટલા બને છે ને, હું એમ કહું છું.
એટલે ભલે કન બાજરી ઘઉં ના બળતા, પણ ઓને કૂતરાને રોટલા ના હોય.
તો શું હોય?
ઓને તો ના હોય ને તો આ બીજો કોને તોડી નાખો.
એટલે એમ તું છે ને હાથનો તોડે તોડતી ખબર પડે.
એટલે ના શું તૂટે?
એ એ
એ એ એ એ તમને કોઈ શરમ છે કે નહીં?
આ તો શેનું નાટક છે પણ.
એમાં શેની શરમ?
કે આ
એમાં ભાઈ કેવા આલ્યો હોય બે બે.
એટલે મારી માની છો ને બટકા ભરે છે પાછું.
એ
એ એ એ એક મિનિટ શાંતિ રાખો, વાત હમણાં મારી. શત્રુભાઈ કેવું હતું ખબર છે? મારે મારો હમણાં ધંધો હતો મંદો, અને ભેમાભાઈ શું કે મને હમણાં થતા એટલે કે મારે એક કૂતરો લાવવો છે ઘરે, કે દીન તે હેડે આવે છે ને અસેદા મોરছো અહીંયા હતો. પણ ભેમાભાઈ મેં વાત કરી, મેં ભેમાભાઈ કૂતરાના રોલ તો હું જોરદાર કરીશ, મને શું પગાર આલજો? તે ભેમાભાઈ કે એકવીસ હજાર. તે એકવીસ હજારમાં હું આ કૂતરો બનીને રહી ગયો.
એટલે પણ તને તો શરમ આવે કે નહીં બુડા? આવી રીતે આવા થતી કરાવે છે.
પણ એમાં શેની શરમ? હું એમ કહું છું કે અમે માર બહારથી કૂતરો લાવવાનો હતો, વેલજી કે કૂતરાનો રોલ હું કરીશ, તો અમાર તો ઘરનો તો ખરી વેલજી.
એટલે આ શું રોલ કર્યો?
અમે કૂતરા જેવો જ વેલજી લાગે રો.
એ ના ના, પણ ત્યાંથી મારા અમે એક્ટિંગ કરી ને કૂતરાની, ખરેખર મને તો ટક્કર પાડી દેવી.
હા.
એટલે આ તારી એક્ટિંગ ને એક્ટિંગ તે મને કેમ બટકા ભર્યા એમ કહું છું.
બચારા ભમરાનું ધોતિયું બગડી ગયું.
પણ તારે કોઈ ઇન્જેક્શન લેવાની જરૂર છે ખરી?
એટલે પણ તારે આવા રોલ કરવા હતા તો ખેતરમાં ક્યાંક મજૂરી જ આવું તું.
એ આ ધીરા ધંધો બંધ કરો અને હું આના ઘરે પગ ના મિલતા કે હો.
એટલે નથી મળતી તાર તો રહ્યા છે.
હારું હણો
તું ચાહે આ દેખાવો ના જો આવતો નહીં અમારા ઘરે કોઈ દાડો.
તું આડો આડો ના આવતો પાછો.
એ એ વાત કુ વાત વાત કુ વાત થતું. એટલે તું ચમ આટલો બળ કરે છે?
શું
હું એમ કહું છું તને કોઈ હેરાન કર્યો કોઈ?
આપણે મને રાખો મારી જોડી
એટલે તમને પૈસા જોઈતી
પણ હાથી વાત છે ને.
પણ રાખો છે અમારે.
એટલે તું રે ભેમા ભાઈ કને.
તાર લેવું એકવીસ હજાર, એકવીસ
નથી. તું એમ કહે કે ચમ તો આટલી ઓલું કરે હે, એટલે હોભળ તો હું એના હંગાત આવો રોલ થયો. કદાચ મારા હંગાત થયો ને તો બેન મારો હું તો નથી થયો, પણ હવે ના તમે જોવો જ નહીં અમારા.
તારા આંગા થયો તો નથી ને?
હડો લે
તો પછી ભેમો ભાઈ છો તમારા વગર ભૂસે મરેલા છે.
ના ના એકવીસ હજાર, ના ના એકવીસ હજાર પગાર મળશે.
ખુશ.
ના ના આયો તાર આબુ હોય તો પચીસ હજાર આલીશ. એ હારું તો ભે દાવડી દાદો ઘર જઈને હુઈ તો પર હો.
આ મારું દિયોદર હા.